હેલો દોસ્તો, હું છું એલ્વિસ યાદવ અને તમે જોઈ રહ્યા છો ટીવી નાઇન ન્યૂઝ ગુજરાત. મિત્રો, દ્વારકા જિલ્લાની અંદર તો જાણે મેઘરાજા ભાન જ ભૂલી ગયા છે અને મુસળધાર વરસી રહ્યા છે. એને અટકવાનું નામ જ નથી લેતા. ઇન્દ્રદેવ ભાન ભૂલી ગયા છે, તમે જોઈ જ રહ્યા છો મિત્રો. ઘણા બધા યાત્રાળુઓ ફસાઈ ગયા છે, ઘણા લોકોને પણ પરેશાન થાય છે, ઘણા બધા આજુબાજુના એરિયામાં પણ આટલી તકલીફ ઊભી થઈ રહી છે, તમે જોઈ જ રહ્યા છો. ઘણા બધા રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે, ઘણા બધા યાત્રાળુઓ ફસાઈ ચૂક્યા છે, ઘણી બધી જગ્યાએ મંદિરો પણ બંધ કરી દેવામાં આવ્યા છે અને ઘણા બધા લોકો એટલી બધી પરેશાનીમાં અત્યારે છે કે આપણે તેનો અંદાજો પણ ન લગાવી શકીએ. મિત્રો, તો આપણે એની થોડી ઘણી પણ મદદ કરી શકીએ, કોઈ પણ મિત્રો કરી શકતા હોય તો પ્લીઝ કરજો તમે. મિત્રો, ઘણી જગ્યાએ તો એવું છે કે લોકો મમરા ખાઈને એની ભૂખને મારી નાખે છે, કેમ કે એ સિવાય એની પાસે કોઈ રસ્તો જ નથી કે તે કોઈ પણ જાતનું રાશન કે કાંઈ પણ લેવા જઈ શકે. એટલી હદ સુધી માણસો ફસાઈ ચૂક્યા છે અને ઘણાને તો હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરીને પણ કાઢવામાં આવ્યા છે, એવી ખરાબ જગ્યાએ ફસાઈ ગયા હતા. તો મિત્રો, આવી આવી પરેશાની દ્વારકા જિલ્લાની અંદર હાલ છે અને એમાં કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામ, ભોગાત ગામ, હર્ષદ, લાંબા, ભાટિયા આ બધા ગામોમાં તો ફૂલ હેરાની પરેશાની થઈ રહી છે અત્યારે હાલમાં. એ બધાનો તો મોલ બધો બિચારા ખેડૂતોનો તો બધો મોલ જ પાણીમાં તરી ગયો છે. ખેડૂતો કહેતા હોય કે અમારું કાચું સોનું, તો અત્યારે એનું કાચું સોનું પાણીમાં તરે છે. આપણે એનું દુઃખ સમજી શકીએ છીએ મિત્રો.
સકલા, આપણું તો બધું સમજાય છે, પણ આ સોકેડા બિચારા બે ભેગા આવ્યા ને એને શરદી ને તાવ ને બીમારી જો લાગુ પડી ને તો વહમો છે. સારું થયું આપણે સકુડિયાને હારે ન લેતા આવ્યા, પણ આ બેને આપણે બહુ વહમું લાગશે. હાચવું આપણે વડા તો ખમી લેશું, જેમ તેમ કરીને બે ચાર દિવસ કાઢી નાખશું ક્યાંક હોટલમાં કે ગમે ત્યાં. એ તો કંઈક મેળ કરવો જ જોઈએ. હવે હોટલમાં જ જવું પડશે, બાકી તો કાંઈ રસ્તો છે નહીં. અહીંથી નીકળાય એમ જ નથી દ્વારકા બારે. જવું કઈ રીતે? રસ્તા જ બધા બંધ છે. કાકી, આ બે છોકરાઓને શીખું ચાલુ થઈ ગયું, શરદી થવાની જ છે. આને જ તમે ટોપો ઓઢાડી લીધો, ઓલા ભાઈ આપ્યો તો તો હવે આને શું કરવું આપણે? હવે હો ક્યાંક જગ્યા ગોતીએ, આમ ને આમ વરસાદમાં રહેવાય નહીં આવા ટાઢાળાનો. ઉપાધિ કરો માં, કંઈક મેળ કરી લે હું. કોક તો આપણે દયા ખાઈને કંઈક મદદ કરશે ને, હે? કંઈક તો કરશું આપણાથી. આ નકામું આવી ચોમાસાનું કોઈ દી અવાય જ નહીં ખરેખર. આવી વસ્તુમાં થોડા જાજી આપણે ખબર હતી તોય આપણે ભૂલ કરી ગયા, અહીંયા આવ્યા. આપણે પછી નિરાતે કોરાઠાના આવ્યા જ ને તો વાંધો ના આવત. હવે આપણી જ ભૂલ છે તો આપણે જ નડે છે. અત્યારે ખરેખર આવવાનું ફરવા અવાય જ નહીં. મમ્મી, આ નકરી વીજળી થાય છે ને મને બીક બહુ લાગે છે. મમ્મી હો, આપણે કીમણા ખોયા જાય. એક તો ઝાડવા નીચે સહી, ઝાડવા નીચે રહે એટલે વીજળી વધારે પડે. વીજથી મને બહુ બીક લાગે. મમ્મી, હાલો ને વયા જઈએ ક્યાંક. હું કરવું મારી દીકરી, કંઈક મેળ તો પડવો જોઈએ ને. અહીંયા ક્યાં જાવું? સકો ભાઈ મેળ કરીએ કંઈક, અત્યારે રસ્તા બંધ છે. સકલા, આપણી મદદ જો આ રિપોર્ટર કરે ને તો ભારી મેળ ખાય. આપણે છે ને એ કંઈક પૂછવા આવે ને એટલે આપણે છે ને આપણું દુઃખ ચાલુ જ કરી દેવું કે અમને આમ તકલીફ છે ને આમ છે ને, એટલે એ ગમે ત્યાંથી છે ને મદદ વાળાઓને મોકલશે જ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે એક આખું ફેમિલી અહીંયા ફસાઈ ગયું છે અને ક્યારના તે કોઈના મદદની રાહ જોઈ રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે, તો આપણે એની મુલાકાત લઈએ.
સપલા, એ રિપોર્ટર અહીંયા જ આવે છે હો, આપણી પાસે જ. સુપરે ઘડીક તું, એક તો હું કોઈ દી કેમેરા સામે આવ્યો નથી. સુપરે, મને વિચારવા દે હું બોલવું ઈ. મારા વાળ હરખા હે ને જોતા ચકલી, આજ હું ટીવીમાં આવવાના છે એ પાકું છે. હા હા, નામી છે સકલા, નામી છે.
હેલો દોસ્તો, તમે શું અહીંયા ફરવા આવ્યા હતા? દ્વારકાધીશના દર્શન કરવા માટે આવ્યા હતા અને તમે ફસાઈ ચૂક્યા છો?
હા ભાઈ, એવું જ છે. અમે અહીંયા ફરવા જ આવ્યા હતા, દર્શન કરવા આવ્યા હતા. કે દિવસના આવ્યા નહોતા એટલે અમે આવ્યા, પણ અહીંયા તો બધું અવરું જ થયું છે ભાઈ. હા ભાઈ, પણ જોકે અમે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે, એ કંઈ ઉપાધિ નથી. દર્શન થઈ ગયા એટલે અમને એ ચિંતા નથી કે અમને અહીંયા ફસાઈ જશું અને અમને કાંઈ થઈ જશે. એ તો અમને દ્વારકા ઉપર પૂરો પૂરો ભરોસો છે કે અમને દ્વારકાધીશ સહી સલામત અમારા ઘરે પહોંચાડશે જ. અહીંયા અમારું કોઈ સગુવાલું નથી એટલે અમે અહીંયા ફસાઈને બેઠા છીએ. અમે હોટલે જવાનું કોશિશ કરી રહ્યા છીએ, પણ વ- રસ્તા બધા બંધ છે ને, એટલે અમે જઈ જઈએ કેવી રીતે ને એ પણ અમને ખબર નથી. અમા અમે એક અ, અમારી સાથે બસ અ, બાંધીને જ આવ્યા હતા, પણ એ બસનો પણ કંઈ અતો પતો નથી અને ડ્રાઈવરનો પણ કંઈ અતો પતો નથી. અમને એટલી હદ સુધી અમે તકલીફથી ગુજરી રહ્યા છીએ. ભાઈ, તમે અમારી ગમે એમ કરીને મદદ કરો, ગમે એમ કરીને અમારું રેસ્ક્યુ કરાવો કે અમને અહીંયા અહીંયા ફસાયેલા પરિવારની મદદ કરો, અમને હોટલ સુધી પહોંચાડો, બસ બીજું કાંઈ અમે નથી કહેતા તમને. બસ અમે ગમે એ હોટલ સુધી વયા જાય ને તો આ અમારા નાના નાના છોકરા હેરાન ન થાય બિચારા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ પરિવારને કેટલી તકલીફ ઉઠાવવી પડે છે. આપણે તેની ચોક્કસ મદદ કરશું, કેમ નહીં કરીએ તમારી મદદ? પણ અડધી કલાકની અંદર થઈ જશે, ત્યાં સુધી તમારે તકલીફ ઉઠાવવી પડશે. બાકી તમને અમારી ટીમ આવી અને તમને હોટલ સુધી તમને પહોંચાડી દેશે. તમે ટેન્શન લ્યોમાં, બસ અડધી જ કલાક તમે અહીંયા ખમો. તો મિત્રો, આવી જ રીતે તમે જોતા રહો ટીવી નાઇન ન્યૂઝ ગુજરાત.
અરે અરે સકલા, ઓસિયામાં પૂરો સત્રીય કાગડો થઈ ગઈ આપણા માઠા ભાઈ. હવે શું કરશું? હાલો ઓલી બાજુ વયા જાય, જે ઓથાર આવે. એ હજી પકડ, નકર ઉડી જાહે. જોજે ગઈ. આહા, ક્યાંથી આગળ સકલા પકડી લઉં સત્રીને તા મૂકું નહીં. હવે લઈને આવતી રે ફટાફટ, પકડી લીધી હોય તો. જો હું છો માન પકડાણી સકલા.
હાલો, અમે પહોંચી ગયા છીએ યાત્રાળુઓ પાસે, લઈને આવી જ રહ્યા છીએ.
હાલો હાલો, બધા ચડો ટ્રેક્ટરમાં, હાલો હાલો ફટાફટ. હાલો ભાઈઓ બહેનો, આવી જ જાઓ.
હાલો, બધા આવી ગયા ને?
હા, બધા આવી ગયા છે, જવા દો ભાઈ.
યાત્રાળુઓ ટ્રેક્ટરમાં બેસી ગયા છે. Control room, mission successful, mission successful.
હા સકલા, કેવો મેળ આવી ગયો. ઓલા બિચારા પત્રકારે કેવી મદદ કરી હે, તરત મોકલા પંદર જ મિનિટમાં હે. ભારી મેળ આવી ગયો. હવે તો આપણે હોટલમાં કે ગમે ત્યાં રહી જાઉં, વાંધો નહીં આવશે, ધર્મશાળામાં ગમે ત્યાં. થોડ થોડા બધા આગળ હટો, અહીં પાછળથી પડી જાઉં હું ને સકી ભાભી. ટીંગાણીઓ સહી પાછળ હટો જરી જરી આગળ. આ આપણે લઈ ક્યાં જાય છે સકી ભાભી, કઈ ખબર પડી?
હવે બાપા આપણે બસી ગયા ને આવા વરસાદમાં હેરાન થતા. ગમે ત્યાં હોટલ કે ધર્મશાળા કે ગમે ત્યાં ક્યાંક તો આપણો મેળ પડી જ જાહે, બરાબર ને? મન તો આજ હવારની મજા નથી આવતી. આવી નકરી વીજળી થાય ને એટલે મને છે ને વીજથી અનહદ બીક લાગે. સખી ભાભી, મારો તો મૂળ બગડી ગયો આજ. હાસી વાત છે એલી, હાવ વીજળી પણ એવી પડે, આમ કડાકાન ભડાકાન થાય છે ને હાવ લબક લબક થાય છે ને. ઓલ તે દી રાતે બાર વાગે નતો બધો હોબાળો આવ્યો, બાર વાગે કેવી વીજ થતી બાપા, આખું અંજાઈ જાતી તી ને. અમે પછી શું કર્યું, રૂમમાં છે ને આડું કાગળ રાખી દીધું હતું એટલે છે ને અંજવારું ના આવે વીજનું, નહીંતર તો આખું અંજાઈ જાય એવું થતું હતું હાવેલી. મારા બધા વ્યુઅર્સ છે ને, મારી યુટ્યુબ ફેમિલી, ઈ કહેજો કે એક દિવસ રાતે એટલો વરસાદ ને એટલી વીજ ને બધું થયું હતું ને, કોને કોને એવું થયું હતું કે આખું અંજાઈ જાય એટલી વીજ પડી હતી? કમેન્ટમાં જરૂર કહેજો મારા વાલા મિત્રો. બહુ વીજ હતી એક રાતે, ખબર છે ને બધાને? જેને જેને થયું હશે એને ખબર હશે, કમેન્ટ કરજો. મને તો સખી ભાભી એટલે કેટલો હરખ હતો તે મારે છે ને શોપિંગ કરવી છે, ચણિયાચોળી લેવી છે, હાર લેવો છે ને ઓયલું ને ઓયલું ને કેટલુંય સપના જોઈને બેઠી હતી. આવામાં તો એકેય દુકાનોય ખુલી નથી. મને તો એક શિવરાજપુર બીચ જવાનો હરખ ભળભળિયો બહુ હતો, પણ ત્યાં તો હવે જવાય એમ જ નથી. રેડ એલર્ટ આવી ગયું બધે, તો હવે કેમ જાવું? હવે તો ક્યાંક જગ્યા જડી જાય રહેવાની એટલું ઘણું છે. બે દિવસ જાળવીએ, વરસાદ બરસાદ કંઈક શાંત પડે ને પછી જોવાય ફરવા જવા જેવું રે તો જાહું, બાકી ઘર ભેગા. હે મારો એવા ઘરે સકુડિયો હું કરતો હોય એને નાની પાસે. એ મારા વાલા ભાઈ, જરાક ધીરી હાકો, અહીંયા પાછળથી થડકો આવીએ તમે પડી જાહું. એક તો વીજળીના સમકી જાય સહી, પડ્યું તો ભંગાઈ પડ્યું, અમે અત્યારે ક્યાં જાહું ભાઈ? જરાક ધીરી હાકો, દયા કરો દયા. મંગુડી, ટ્રેક્ટર છે ને એ છે ને નપુંસક લિંગમાં આવે, સ્ત્રીલિંગે નહીં ને પુલ્લિંગે નહીં, એટલે ધીરે હાકો ના થાય, ધીરું હાકો, બરાબર? એવી રીતે તું કહી શક કે એવું હોય ને તો.
સકલા દીકરા ઓલ્યું બેને કેને જરાક બંધ રીએ, મો વીટીને બેઠી રીએ, નકરું માથું સૈડું છે આ કડાકાન ભડાકાથી. હવે લે એવી લપુ લઈને ઊભી છે, માંડ બૈસા ઈ નથી જોત્યું અને એવી વાતો કરે રહ્યું. જરાક ખીજાને ખબર પડે કંઈક. નકરી ભૂતળિયું ભર્યું બે જવાનો ભડભડિયો મંગુડીને ને સકલીને જ હતો બેયને, હદકુડીની ગધડીની. કરો હવે મજા. આવી હતી ફરવા મોટે ઉપાડે. સારું થયું દ્વારકાધીશના દર્શન તા થઈ ગયા હે, નકર કેવો અફસોસ થાત કે મંદિરે બંધ થઈ ગયું હે. આવી હું ખબર, એકાદા વ્યુઅર કહેતા તા એ કે હારે બામ લેતા જાજો જાવ છો તો, આવો વરસાદ પડશે ને આવા હેરાન થાહું, બામની જરૂર તો પડવાની જ છે હે. ને અડધા કહેતા હતા કે અમારે આવું છે દ્વારકા, અમારે આવું છે દ્વારકા. આવ્યા તો તમે હેરાન થાત મારા વાલા, ના આવ્યા એટલું સારું થયું. અમે બધા હેરાન ને આટોડીએ ઉતરી ગયા જો, ના આવ્યા ને સારું કર્યું તમે બધે.
મમ્મી તો આપણે એમ કરીએ, મીઠાપુર હેમંતીબેનના ઘરે વયા જાય, કેતા તા જ કે આવજો. હે કરવું છે એવું?
ના ના સકી બહુ, અત્યારે એ હેરાન હોય, કોઈને અત્યારે હેરાન ન કરાય. અહીંયા ગમે ત્યાં રહી જાઉં હોટલમાં કે ધર્મશાળામાં, પાછી વખતે વાત બધે સક્કર મારશું જે કહે ને ત્યાં. આજ વખતે નહીં હવે એ બધાએ કીધું એમાં આવી ગયું, ધન્યવાદ એ બધાયનો.
અત્યારે આપણે હેરાન થાય ને એ હેરાન થાય. આપણે જાય તો એવડા મહેમાનનું કરવું કેમ ખાવાનું? અહીં ખાવાના ફાફા છે બધાયને અહીંયા, હે? કોઈને હેરાન કરવા ન જવાય.
હા, સાચી વાત છે, કોઈને હેરાન કરવા ના જવાય. અત્યારે તો આપણે હેરાન થયા એવા તો કોઈ ના થાય કા મમ્મી? હે, કેવો આપણે અતરિયા લેવું પડે. બસ તો ક્યાં તણાઈ ગઈ હોય કાંઈ ઉમ, ખબર જ ના પડી. બસ તો ગઈ તો કે ગઈ. બે દી રોકાઈને જો કોરાઠો થાય ને તો થોડી ઘણી શોપિંગ તો કરતી જ જાવી છે હો મમ્મી. કોરાઠો થઈ જાહે હે? આ બધું એટલા પાણી ભરાણા એ બધું કેવી રીતે થાહે? ઓહો હો, એ ઓલી બાજુ વીજળી આમ આડી પડી હો, આડી.
અહીંયા ઉપાધિ જેવું છે નહીં. દ્વારકા વાળો બસાવે. આ બધી દ્વારકા વાળા ક્યાં કોઈ ચિંતા કરે કે હું થાય? બધું દ્વારકા વાળા માથે મૂકી દીધું છે.